સાવલી તાલુકાના જાવલા ગામે આવેલ જાવાલિયા હનુમાન મંદિરના નામે ખોટી પત્રિકા છપાવીને દાન ઉઘરાવતો ઈસમ ઝડપાયો સાવલી તાલુકાના જાવલા ગામે આવેલ જાવાલિયા હનુમાન મંદિરના નામે ખોટી પત્રિકા છપાવીને દાન ઉઘરાવતો ઈસમ ઝડપાયો હતો પ્રાણ પ્રતિષ્ઠાના નામે દાન ઉઘરાવતા ઈસમને ગ્રામજનોએ ઝડપીને સાવલી પોલીસ ના હવાલે કર્યું મંદિરના નામે પત્રિકા છપાવીને દાન ઉઘરાવતો હોવાનું ગામના સરપંચને ધ્યાને આપ્યું હતું ખોટી રીતે દાન ઉઘરાવતા ઈસમને પટાવી ફોસલાવીને પકડીને સાવલી પોલીસના હવાલે કર્યો હતો ભગવાનના નામે ખોટી રીતે દાન ઉઘરાવતા ઈસમ સામે લોકોમાં રોષ જોવા મળ્યો હરીશ બાબુ ભાઈ ભોઈ નામનો દેસર તાલુકાના પીપળિયા ગામનો વતની હોવાનું જાણવા મળ્યું હતું જાવલિયા હનુમાન મંદિરના વહીવટદાર કે કોઈ પણ જણાવ્યા વગર આ હરીશભાઈએ પાંચ હજાર નંગ પત્રિકાઓ છાપાવી તેમાં તેમણે પોતાનું નામ પણ નથી લખ્યું અને મૂર્તિ અઠ્ઠાવન ફૂટની એક વિશાળ બનાવી અને તેને પ્રસ્થાપિત કરવાની અને દાન લેવા માટે એમનો નંબર લખ્યો છે તે અન્વયે અમે કાલ કાલથી આ ભાઈને હોદતા હતા આજે ભાઈને પકડ્યા છે અને એ ભાઈએ આ રીતના કોઈ જાવલાના કોઈપણ વહીવટદાર કે કોઈપણને વિશ્વાસમાં લીધા વગર આ કૃત્ય કરેલું છે